જઈ રહ્યો છું આપ બધાને. હવે જાજા દિવસો બાકી રહ્યા નથી. આજે 17 તારીખ, 18, 19, 20, 21 અને 22 સમગ્ર વિશ્વમાં વસતા રામ ભક્તોને, સનાતનીઓને, હિન્દુઓના માટે એવડી મોટી દિવાળી આવી રહી છે. આપણે 22 તારીખે કણે કણમાંથી રણકાર ઉઠે છે. ભોળિયોનાથ મહાદેવ પોતે પિનાક પાણી મહાદેવ ભોળિયોનાથ જેનું ભજન કરે છે. ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન અને જગત સબ સપના. બારોજી, જગત સબ સપના. એવો રાઘવેન્દ્ર સરકાર પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત ભગવાન રાઘવેન્દ્ર સરકાર, લખનલાલજી, આપણા માં જાનકી, હનુમાનજી મહારાજ અયોધ્યામાં 22 તારીખે જ્યારે મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે હું બધાને અહીંથી લાઈવમાં પણ વિનંતી કરું છું કે આપણે દિવાળી જેવો ઉત્સવ ઉજવીએ. દરેક આંગણામાં આપણે બધાય સમગ્ર ભારત વર્ષમાં દીવડાઓ પ્રગટાવશું 22 તારીખે. એટલું જ નહીં, શેરી વળાવું સજ કરું હરી આવો ને. હકીકતમાં આપણે બજારોમાં કે નદીઓ, નાળા ક્યાંય કચરો ફેંકી નહીં એવું આપણે નીમ લઈ 22 તારીખેથી મારા ભારતને હકીકતમાં રામરાજ્ય હું બનાવવું છે. ખોટો કચરો ક્યાંય નહીં કરું, જ્ઞાતિવાદનો કચરો ક્યાંય નહીં કરું. દરેક જ્ઞાતિ એક થઈને ભારતને સુપર પાવર બનાવવા તરફ આપણે ડગલા માંડી અને આપણે આધ્યાત્મિકતામાં રહીએ. આપણે વ્યસનોથી, ડ્રગ્સ અત્યારે સ્કૂલો સુધી, કોલેજો સુધી પૂગી ગયા છે ચારે બાજુથી, એનાથી આઘા રહી. મિત્રો, કોઈ ઊંડી ખાઈમાં પડી ગયા હોય તો તમને કોઈ મદદ કરીને કાઢી શકશે. યુવાધનને કહું છું, તમે ક્યાંય પણ માંદવાડમાં પડી ગયા હો, બીમારીમાં ઊંડા પડી ગયા, ડોક્ટરો બહાર કાઢે, કોઈની કૃપા બહાર કાઢશે, પણ ડ્રગ્સ જેવા સરસ જેવા વ્યસનમાં પડી ગયા કોઈ બહાર નહીં કાઢી શકે, એનાથી આઘા રહેજો. અને એ ક્યાંય આજુબાજુમાં ન આવી જાય. આ બધાય કચરા થાપ થાય. હકીકતમાં 22 તારીખે રામની રાજ્યની પ્રતિષ્ઠા આપણા હૈયામાં પણ થાય, અયોધ્યામાં થાય એટલું નહીં. અને આપણે હકીકતમાં રામરાજ આવે અને બધાય એક થઈ જાય. અને 22 તારીખની આપણે રાહ જોઈ રહ્યા છીએ, એટલા માટે મને અહીંથી ગાવાનું મન થાય. હર ઘર મેં અબ એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. ખમા બધાય મારી હારે બોલો ને આ બધાય મિત્રોને વાંધો ન, બેસી જાઓ, ઘડીક મજા આવશે તમને, બેસીને સાંભળો. આપણો આ ધર્મનો સંસ્કૃતિનો પ્રોગ્રામ છે, આ કોઈ ઓલો નાચવાનો પ્રોગ્રામ છે નહીં. અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે અમને અમીરાતની ખમીરાતની ફરમાઈશો આવશે, સારી આવશે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ.
હા, આપ જેવા જે સાંભળે છે એટલે મારી હારે બધા મેરે ભારત કા બચ્ચા બચ્ચા કહો એટલે જય જય શ્રી રામ બોલેગા. એટલું બધાને તમારે ઠેઠ સુધી બોલવાનું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા ખમા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર में ये कहना जय શ્રી રામ. હર ઘર में ये कहना नारा गूंजेगा. मेरे भारत का बच्चा बच्चा, आओ आओ पधारो मेहमान पधारो. भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा. હા દયાભાઈ, ખમા ખમા ખમા, મીઠડો માલધારી ખમા. હા હા जहाँ राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे. हाँ बारह राम नाम का भगवा सारे भारत में लहराएंगे. राम नाम का पी के प्याला राम की धुन में डोलेगा. मेरे भारत का बच्चा बच्चा, हाँ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा. जय सिया राम, जय सिया राम. હા ગૌ દાદો, હા.
ઝીણા મોર બોલે છે લીલી લાખેરમાં, ઝીણા બોલે છે, ઝીણા મોર બોલે છે લીલી લાખેરમાં. આહા. અને આ તાલ વાગે છે, ઈ જ તાલમાં મને એક ગીત યાદ આવે. એક બે કડી. રામ તમારી બોલડીએ હું આકાશ વીજળી થઈ. આહા. તમે થશો જો આકાશ વીજળી તો હું મેહુલિયો થઈશ જો. એ તેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. આહા. આહા.
ફરી એકવાર વિનંતી, આ સ્ટેજ બહુ ડિસ્ટર્બ થાય છે.
આહા. અને મૂળ તાલમાં આવી પાછા તો સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ પિન્ટુભાઈ, અને સૌરાષ્ટ્રે સોમનાથ દાદો સોહાય, ભૂખવતા દરિયાના મોજા નથડાય, આવજની ધરતીમાં હવને મરકાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.